ભાવનગરમાં લૂંટની ઘટના સામે આવી છે, જ્યાં ભાવનગરથી surat આવતી મહિલાને લૂંટી લેવાયો છે. ભાવનગરના નારી ચોકડી લૂંટારૂ ગેંગ ફરી સક્રિય બની છે. ભાવનગરમાં લૂંટની ઘટના સામે આવી છે, જ્યાં ભાવનગરથી surat આવતી મહિલાને લૂંટી લેવાયો છે. દેવુબેન ગલ્લાભાઈ ચૌહાણ અને નશીલો પદાર્થ આપી કાનની બુટ્ટી, 2 તોલાની ગળાનો ચેન, વેથીન 2.5 તોલાનો, એક 1.5 તોલાની સોનાની બંગડી, રોકડ રકમ મળી કુલ લૂંટી લેવાઈ હતી. મહિલા surat પુત્રીના ઘરે જમવા માટે આવતી હતી, જ્યાં તે ભોગ બની હતી. અગાઉ પણ આવી લૂંટોને અંજામ અપાયો હતો, ત્યારે ફરી નારી ચોકડી લૂંટારૂને નિશાનો બનાવવામાં આવી રહ્યું છે. હજારો યાત્રી અહીંયાથી મુંબઈ, surat, Baroda, Ahmedabad પરિવહન કરે છે, ત્યારે યાત્રીઓની સલામતીને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. પરિવાર દ્વારા વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે.
મારા મમ્મી કાલે રાતે surat જવા માટે નીકળેલા ઘરેથી અને રાતે મારા ભાઈએ એને ફોન કર્યો 9, 9:30 કે મમ્મી શું થયું, તને બસ મળી કે ન મળી? તો એ કે મને બસ મળી નથી 9:30 વાગે, બરોબર. તો મારા ભાઈએ કીધું તો તું તને ન મળી હોય તો હું તને આવું મેકવા અને હું તને બેસાડી જાઉં, બરોબર. તો કે ના ના, તારે આ કાંઈ આવવાની જરૂર છે નહીં. મારો ભાઈ છે વિકલાંગ, બરોબર છે. તો મારા ભાઈને જવાનું હતું રાતે નોકરીએ હીરાની ઓફિસમાં, બરોબર. તો એ કીધું કે તારે કાંઈ આવવાની જરૂર છે નહીં, બરોબર. પછી થોડીક વાર 10-15 મિનિટ જેવું થયું ત્યાં 108 વાળાનો ફોન આવ્યો, એટલે મારા મમ્મીના ફોનમાંથી મારા ભાઈને કે આ કોણ છે? તો મારા ભાઈ કે આ ફોન મારા મમ્મીનો છે. તો કે તમારા મમ્મીને કાંઈ બી થઈ ગયું છે અને અમે એને 108 દ્વારા ભાવનગર સરટી હોસ્પિટલમાં લઈ જાવી છે. તો મારો ભાઈ કે સારું વાંધો નહીં, તો અમે બધા તાત્કાલિક ધોરણે અહીંયા આવી ગયા.
શું વસ્તુ માજીએ પહેર્યું હતું ને?
માજીએ સોનાનો ચેન પહેર્યો હતો 2-2.5 તોલાનો, પછી સોનાની બંગડી પહેરી હતી, પછી સોનાના કાપ હતા, બે કાનના કાપ આવે ને એ બે તોડી નાખ્યા છે અને ટાંકા ડૉક્ટરે લીધેલા છે. અને
અંદાજે કેટલી રકમની છે?
હવે અંદાજ તો મારા મમ્મીને ખબર હોય, અમને તો ખબર ન હોય, અમે તો એના દીકરા છે.
રોકડ રકમ કેટલી હતી?
રોકડ રકમ એ મારા ભાઈનો પગાર થયો છે, ખબર નથી કાંઈ એ કેટલા એ હોંશમાં આવે પછી ખબર પડે આપણને.
આ વિશે પોલીસ ફરિયાદ કરી?
હા, પોલીસ ફરિયાદ કરી, રાતે પોલીસને જાણ કરી હતી.
કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, Bhavnagar.